જય લીરબાઈ માં, રામ રામ સીતારામ. તો માનો દીવો કર્યો, હવાર થઈ ગયું. આજને કંઈક નાનો થોડો બ્લોગ કરી, એટલે બ્રશ ને બધું કરે, ચાપીને દીવો કર્યો, ફ્રેશ થઈને અહીંથી નીકળી. તો નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો ભાઈ રામ રામ સીતારામ. તો છે તુર્કીમાં. તો હું થોડોક રસ્તો ભૂલે ગયો હતો, અવરે રસ્તે ચડાઈ ગયો હતો, એટલે પાછો આવે ગયો ઠેકાણે. કામાં ગૂગલ હાલે નહીં, ગૂગલ ઉથમું ને ઉથમું હાલે. આ તમે જોઈ રહ્યા છો તુર્કી બહુ મોટું છે. અહીં હાકડું છે પણ લાંબુ બહુ છે. એ ખનીજની દ્રષ્ટિએ બહુ વધારે છે.
Merhaba.
Hello, hi,
Hi. How are you?
I am fine, you?
Good.
Water?
Good.
You water?
Water?
હા,
Uh, yeah, sure. Yeah.
ભાઈને પાણી પીવડાવીએ. એક ટ્રાવેલર છે.
Thank you.
You from
California.
California?
Uh-huh.
વાહ.
Uh, You go in Iran?
Uh, no. Uh, no, no, no.
Only Turkey?
I'm going to Singapore.
Okay, Singapore.
Yeah.
And Pakistan, India?
Uh, Pakistan.
Pakistan.
Yeah.
Pakistan and India?
China.
China.
Pakistan, China.
Pakistan, China. Okay.
Where are you from?
I am India.
Yeah. Are you traveling?
Yes, I am traveler.
Nice. Thank you so much.
Okay.
Cool.
Uh, You traveling start?
Am I what?
Uh, You traveling start in uh, Portugal?
Portugal. I started in Portugal.
Okay. Nice.
Yeah. Super cool. Yeah. Um, I I make like Instagram posts if you're interested.
Uh, me, Uh, yeah.
Yeah, I see. Super cool.
Uh, photo?
Yeah, sure. Let's do it.
થોડીક આગળ લે. અંબે ફોટા બોટા કંઈક પાડીએ.
Nice. Just give me some water.
તો કેલિફોર્નિયાનો ભાઈ છે, એ મારો એના વ્લોગમાં લે છે. આ એની સાયકલ છે, સાયકલિંગ કરે.
Cool.
Okay brother, nice to meet you.
Super nice to meet you. Thank you. Good travels.
Okay, bye bye. Okay, take care.
Thanks. Thank you.
તો આ ભાઈ યંગ મેનને આપણે પાણી પીવડાવ્યું, પાણી હતું આપણા પાસેથી. એ ફોટો બોટો ઉતાર્યા પાડ્યા અને વિડીયો લીધો. અને તો અહીંયા આગળ બ્રેક કરી હતી, કોફી પીધી. હવે તો નીકળું, થોડોક પ્રોબ્લેમ જેવું ત્યાં છે, મોડું થઈ ગયું. કાલે વરસાદ ને હતું એટલે બહુ ગાડી ન હાલી. જોઈએ જેવી માની મરજી.
જય લીરબાઈ માં, જય લીરબાઈ માં. જેવી શક્તિ એવી ભક્તિ. આજે દિવાળી છે તો બધાને હેપી દિવાળી. બધા રામ રામ, સીતારામ. બધાનું આવનારું વરસ.
સંત ભક્તોની વિનતી મારી, ધરજે કાને ધજાડી, ભગવતી તું ધરજે કાને. સંત ભક્તોની વિનતી મારી, ધરજે કાને ધજાડી, ધજાડી મારી ધરજે કાને.
રાવ સુનીને કરો રખવાડા, સુનીને કરો રખવાડા, વેલી આવજે દયાળી રે મોઢવાડા વાળી.
તો જુઓ, ટનલ ના આવી હતી. તો હું અત્યારે ઇર્ઝુરુમ જા ઇસ્તાનબુલથી, તો મને પોલીસે રોક્યો. પોલીસની ગાડી છે ને એ લોકો મને ચા પીવરાવે કે તું ખાલી કે નામ લખીને તું નીકળ્યો ને ગાડીમાં કે ભારત વર્લ્ડ પીસ, તો એના માટે પછી રાજી થયા ને બહુ ખુશ થયા.
You may,
આ જો મને અહીં બેહાડ બેહાડે.
you may sit here.
Thank you, thank you. તો એના હારે મેં તુર્કીશમાં વાતચીત કરી ને અત્યારે બહુ સારો માતાજીને લીધે એક્સપિરિયન્સ થયો કે આ સિક્યોરિટીવાળા જ છે, આ એની કેબિન છે ને બહુ સારું થયું, એમ મજા આવી. એ કે તું ખાલી પીસ, દુનિયામાં પીસ રહેવી જોઈએ, તું ખાલી આ નામ લખીને નીકળ્યો ને એ પણ બહુ સારું કહેવાય. એ કે તું ભલે એ કે તે અત્યારે એને પાસપોર્ટ જોયો હતી કે તે એટલી કન્ટ્રીની વિઝિટ કરી, પણ તું ખાલી નીકળે, તું બધી લેંગ્વેજ ન આવડતી હોય, તું ખાલી નીકળ્યો ને ખાલી પીસ દુનિયામાં રહી તો પછી એક શાંત. કંઈ નહીં, તમે બધા સમજદાર જ છે, મારે બહુ સલાહ સૂચન નથી દેવું. તો જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય લીરબાઈમાં. તો જો coffee પીવરાવી,
Orada turunu yapıyormuş. Bay, Bayer'e kadar gidecek.
સારા માણસ મળી ગયા.
Aynısını sen biliyor musun ya? Çok benziyor.
માતાજીની દયા. એ રાતની ત્રણ વાગે અત્યાર પોલીસ હોય ને એ રીતની પોલીસ છે,
Vallahi. Benim de benziyor. Yanlarında bayağı şey yapıyor ya.
Night patrolling વાળા, ટ્રાફિક પોલીસ. તો આ ભાઈ સાહેબ મળ્યા હતા અહીંયા, તો બહુ મજા આવી વાત કરીને. My language is Gujarati and Hindi.
Hmm.
My vlog people in Gujarati and Hindi.
Yolun açık olsun. Have a nice travel.
Thank you.
Goodbye my brothers. <laughs>
<laughs> Thank you, thank you so much.
Th- thanks.
Thank you.
Thanks.
You You come to India in my my Instagram is message.
You too. İnşallah, inşallah. Thanks. Hı hı.
<coughs> I'm come you <laughs> always.
Always, yes. Thanks.
Okay, bye bye.
Goodbye.
Good bye. Thank you so much. તો આ એની કાર છે પોલીસની, આપણી જમકુડી. તો હવે અહીંયાથી જો નીકળીએ, જો એ બધાને ચેક કરે એટલે કડવા મીઠા અનુભવ થાય. તો પોલીસ ભાઈ પાસેથી હું પાછો નીકળી ગયો છું ને હવે આવશે ઇર્ઝુરુમ. કોફી પીવાનું મન થતું હતું ને જડે ગઈ. આ કામ માં ભેગા હોય બધે બધે વ્યવસ્થા થતી જાય. હવે જો આ તમને તમે વ્લોગ જોતા હે ને તો બે દીથિયાનું તમને એ થતું હોય, ત્રણ દીથિયાનું કે ગાડી જ હાક્યા હાક છે. એનું કારણ એ છે કે મને ઈરાનમાં એન્ટ્રી ઓલે વખતે નહોતી મળી. આ વખતે કંઈક ડિફિકલ્ટ રીતના ડેટ ને બધું દીધું કે એ ડેટ તમારે એન્ટર થવાનું ને એ એ જ એનો ટાઈમ છે, એ ટાઈમ એ જ. પણ કેશુનો ભાવ એવો હતો ને તેની હાવ રોકે જ રાખ્યો કે હજી એક દી, હજી એક દી. મારે એને ક્યાં સમજાવું ભાઈ આવા લોસા થાય પછી, એટલે એવું થોડોક ઉતામળી ભાગી નીકળ્યો. બાકી આખે આખું તુર્કી તો આપણે જોયેલ જ છે ને બધાને વ્લોગમાં બતાવેલ છે. જો જઈએ, આજે સાતસો ને ચોપન કિલોમીટર છે. આજ રાતમાં લગભગ કપાઈ જાય. પછી ઈરાનમાં જઈને બે ત્રણ દિવસ છે ને આરામ કરવો, નીંદર કરવી ને બધું અપલોડ કરવું. તો પેલી હાલો, રામ રામ ને સીતારામ. તો અત્યારે તમને કંઈ દેખાતું નથી, પણ ગિરનાર જેવડા ડુંગર છે શેરી ગોર. ને ધીમે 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 અમે જો જઈએ, ખાસ ધ્યાન રાખવું પડે અત્યારે રાતના. જય લીરબાઈમાં, રામ રામ સીતારામ. તો જોવો ઝાકર આવી, હું આગળી બંધ થાય, આગળી બંધ થાય, આગળી બંધ થાય. તો જોવો હાવ ધીરી ધીરી ગાડી એકા કઈ હુસતું જ ને. મારે જે છે પાંચસો કિલોમીટર કાપવાના, નીંદર રાખ્યુંમાં છે ને આ ઝાકર ગુડાણી.
કામ કરવું તો આવું છે બધું. તમને બધા જોવા વાળાને તો એ થતું હે ને કારણે કેવી મજા છે ભાઈ. મજા તો કઈ હવે મારા ભેગી પાસે બેઠી ને એની ખબર છે. ઈ મારે તો એની કેવું, મારે બે પગ વાળાઓની કોઈની કઈ નથી કેવું. Hello,
Hello.
तो मैं अभी पेट्रोल पंप पे रुका हूँ कॉफ़ी पीने के लिए और बहुत ही धूप जाकर धूप आ गई है। આમાં હિન્દી ને ઇંગ્લિશ ને બધું કન્ફ્યુઝ થઈ જાય. તો બે જણા પૂછે, You Turkish?
Turkish.
Okay.
Okay.
Hmm Kurdish, okay.
Kurdish. Kürdistan biliyor musun?
Hmm okay, nice to meet you. તો જો ભાઈ, મારો કડવો કહુંબો એક્સપ્રેસો કોફી. બહાર ઠંડી છે, ઠઠડાવે દે એવી. નીંદર આવતી હતી, મોઢું ધોયું. આજે છે પાંચસો કિલોમીટર. તો સારું, હાલો આગળ મળીએ ને જ્યાં કાંઈ હોય ને ના આપણા વ્લોગનું એન્ડ કરી. જય માતાજી, જય લીરબાઈમાં. તો જો પેટ્રોલ પંપ પાછો આવ્યો, આજ ફૂલ જમકુડી નાખી લીધી diesel diesel Yes yes okay.
Güzel, güzel.
હું કાં તો જ મેળ આવે મને. તો ફૂલ ટાંકી કરીએ જમકુડીની, પછી ઈરાનમાં જઈને જેવ નખવવું કે ઈરાનમાં સસ્તું છે. તો રામ રામ સીતારામ. તો અહીં થતા થતા હવાર જો થયું, નીંદર આજ થોડીક વાર આવી હતી ને આંખ્યું ફાટી ગયું ને પછી ન આવે એટલે ખીચે લીધી મેં ત્યાં. તો આપણે પહોંચી ગયા ઇરઝુરુમ. ઇરઝુરુમથી ત્રણસો કિલોમીટર થાય ઈરાનની બોર્ડર.
પણ હે એવું ત્રણસો એટલે ત્રણ કલાકનો રસ્તો, એટલે બાકીનો હવે હા તો એટલે દી મારે કાં દીના દિવસના બોર્ડરમાં એન્ટ્રી લેવી હતી ને, એટલે હું થોડીક આજ ઉતામળીથી ગાડી હાકી કે રાતની છે ને હું ઓલી ખરે આવ્યો ત્યારે બહુ હેરાન થયો હતો. તો જોવો તમે, આ છે ઇરઝુરુમ, તુર્કી. તો જય લીરબાઈમાં. આપણે આ વ્લોગને અહીંયા સમાપ્ત કરીએ. નેક્સ્ટ વિડીયોમાં મળશું. હુયા જેવું આવે ગું એટલે ટેકાવે જઈએ. તો જય લીરબાઈમાં. કોમેન્ટ કરજો. જય લીરબાઈ.